શ્રી સનાતન ધર્મ રક્ષક સમિતિ ગુજરાત પ્રદેશ દ્વારા આયોજિત અયોધ્યા ખાતે મુખ્ય મંદિર પ્રભુ શ્રી રામ 500 વર્ષની આપણી કાર સેવકની લડાઈ હોય કે કેટલા બલિદાનો પછી ભગવાન શ્રી રામ પોતાના ગર્ભગૃહમાં પુનઃપ્રવેશ કરતા હોય ત્યારે તેના અનુસંધાને સ્વાભાવિક છે કે સૌરાષ્ટ્રમાં રાજકોટના નગરજનો, દર્શનાર્થીઓ અયોધ્યા ખાતે ન પહોંચી શકે તેના માટે સનાતન ધર્મની અમારી આખી ટીમ સંપૂર્ણ સમગ્ર ગુજરાતના સનાતનીઓ દ્વારા સ્વાભાવિક છે સનાતની હોવાના નાતે આપણી એક ફરજ આવે છે અને ફરજના ભાગરૂપે રાજકોટ ખાતે એક ભવ્યાતિ ભવ્ય દિવ્ય મંદિર પ્રતિકૃતિ સ્વરૂપે અયોધ્યા નગરી એક ઊભું કરવામાં આવેલ છે. ત્યારે તેના અંતર્ગત એક આજરોજ તારીખ 17ના રાજકોટના મુખ્ય રાજમાર્ગો ઉપર ભવ્યાતિ ભવ્ય એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ શોભાયાત્રામાં સનાતન ધર્મના ધરોહર ગણી એવા સંતો, મહંતો, રાજકીય અગ્રણીઓ તેમજ રાજકોટની જાહેર જનતા ઉમટી પડી છે. ત્યારે આજનો આખો રૂટ મુખ્ય રાજમાર્ગ ઉપર છે. ત્યારે જ્યાં જ્યાં યાત્રા નીકળે આપના માધ્યમથી પણ 6 વાગે કદાચ મવડી ચોકડીએ પહોંચે તો ત્યાં પણ આવવા વિનંતી. અને બીજું વધુમાં આપની યાદી સાથે એટલું કે આજે સાંજે 7 વાગે જુનાગઢથી પરમ પૂજ્ય સંત શ્રી ઇન્દ્ર ભારતી બાપુ એમના વરદ હસ્તે વિરાણી હાઈસ્કૂલ ખાતે શ્રી રામ મંદિર અયોધ્યા નગરીની જે પ્રતિકૃતિ સ્વરૂપે બનાવેલ છે એમનું દર્શનાર્થીઓ માટે ખુલ્લું દર્શનાર્થી ખુલ્લા દર્શન કરવામાં આવે છે. ત્યારબાદ ત્યાં મહાપ્રસાદ એમાં મહાઆરતી તેમજ એક દાંડિયાનું આયોજન જે હૈદરાબાદથી બોલાવવામાં છે એનું એક આયોજન છે. ત્યારબાદ રાત્રિ પ્રોગ્રામો ચાલુ કરેલ છે. તો આપના માધ્યમથી રાજકોટની જાહેર જનતાને આ દિવ્ય મહોત્સવમાં શ્રી રામના નારા સાથે દર્શનનો લાભ લેવા વિનંતી. આ રેલી અત્યારે લીમડા ચોક શાસ્ત્રી મેદાનથી થઈ ત્રિકોણબાગ થઈ ઢેબર રોડ, મક્કમ ચોક, Mavdi overbridge, Mavdi main road, Mavdi ચોકડી, સ્પીડવેલ પાર્ટી પ્લોટ નવો એરિયો આખો, ત્યાંથી નાના મવા સર્કલ થઈને કે કે હોલ રૈયા સર્કલ, ત્યાંથી હનુમાન મઢી કિસાનપરા અને આખો યાજ્ઞિક રોડ અને ત્યારબાદ સમાપન સાંજે 7 વાગે વિરાણી હાઈસ્કૂલ અયોધ્યા નગરી ખાતે પૂરું થશે.